આ મોતનો કૂવો છે, એની ઉપર આપણે આવી ગયા છીએ અને અહીંથી જે ભાઈ નજારો જોવા મળે છે મેળાનો, જો તમે નેક્સ્ટ લેવલ છે. અહીંયાથી તમે જુઓ તો ફર્સ્ટ ઓફ ઓલ હોડી છે, પછી બ્રેક ડાન્સ છે, પછી ગ્રેન્જર છે, ચકડોળ બધાય છે. જોઈ લો, જબરદસ્ત આખો સ્ટેન્ડ, બધા ચકડોળ અને ફૂલ મોજ આવે ને એવો વ્યૂ અહીંથી આવે છે. ગુજરાતમાં છે ને સૌથી વધારે જો કોઈ રાઈડ એક જ જગ્યાએ જોવા મળતી હોય તો આ તરણેતરના મેળાની અંદર છે. લગભગ હું 2 વર્ષથી અહીંયા આવું છું, પણ આ રાઈડ છે ને મેં ક્યારેય જોઈ નથી. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ગાઈઝ, અત્યારે તમારા બધાનું ફરી એક વખત સ્વાગત કરું છું તરણેતરની અંદર. જગ વિખ્યાત, વિશ્વમાં સૌથી પ્રખ્યાત કહો તો પણ ચાલે અને ગુજરાતનો નંબર 1 મેળો એટલે આપણે તરણેતરનો મેળો, જેની એમ કહેવાય કે ગણતરીની કલાકો જમાં શરૂ થવાનો છે. અને ખાસ એમની જે તડામાર તૈયારી છે ને ભાઈ, એ જબરદસ્ત શરૂ થઈ ગઈ છે અને ઓલમોસ્ટ 90% જેટલું કામ છે ને એ પૂર્ણ થઈ ગયું છે. ખાસ કરીને આખા ગુજરાતમાં છે ને સૌથી વધારે જો કોઈ રાઈડ એક જ જગ્યાએ જોવા મળતી હોય તો આ તરણેતરના મેળાની અંદર છે. અહીંયા તમને અવનવી રાઈડો છે ને એ જોવા મળવાની છે. અને ખાસ બીજું, અહીંયા છે ને સૌથી વધારે પશુ પ્રદર્શન છે ને એ તમને અહીંયા જોવા મળવાનું છે, જે આપણે ખાસ વિડીયોની અંદર નિહાળવાનું છે કે કઈ રીતના એની વ્યવસ્થા છે. અને પછી અહીંયા જબરદસ્ત બધા ખરીદી માટેના પણ, શોપિંગ માટેના ઘણા બધા સ્ટોરો લાગવાના છે, એ બધું વાત કરવાની છે. અને ખાસ અહીંયા રહેવા માટેની અને જમવા માટેની એની પર સગવડની વાત કરવાનો છું. તો ભાઈ કન્ટિન્યુ રહેજો ને ચેનલમાં પહેલી વાર હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. શરૂઆતની તમને કરી દઉં તો પહેલાં ફર્સ્ટ ઓફ ઓલ અહીંયા તમને પહેલાં છે ને ચકડોળ જોવા મળશે, જેની મોસ્ટ ઓફ તૈયારી છે ને એ ભાઈ થઈ ગઈ છે. હવે એમ કહેવાય કે થોડું જાજુ કામ બાકી હશે. બાકી અહીંયા બ્રેક ડાન્સ છે, જેની અંદર સંપૂર્ણ એમ કહેવાય કે તૈયાર. હવે આને સ્લેબ મારે ને મશીન ચાલુ કરે એટલે તમારું આ બ્રેક ડાન્સ છે ને એ તૈયાર છે. એટલે ખાસ હવે તમે વાટ જોતા નહીં, સીધી સીધી બસની કે પોતાની પર્સનલ વાહન હોય એ તો લઈ અને નીકળી જાઓ ભાઈ તરણેતરના મેળા બાજુ. અને ભાઈ રાઈડની વાત કરું ને તો ભાઈ લગભગ અહીંયા ગુજરાતમાં સૌથી વધારે રાઈડ અહીંયા છે, કારણ કે અહીંયા તમે જો આ પહેલી ચકડોળ છે, પછી બ્રેક ડાન્સ, પછી આ પાછી હોડી આવશે અને અહીંયા આવશે એમ કહેવાય કે મોતનો કૂવો, પછી પાછી તમને હોડી દેખાશે અને પછી છે ને મોટું જબર ચકડોળ છે. તો હવે રાઈડું છે ને ભાઈ ઢગલા મોઢે છે અહીંયા. હવે તમને કઈ રાઈડમાં બેસો ને બીક લાગે છે ને કેમાં મજા આવે છે ને એ જરાક કમેન્ટ કરજો. બાકી અત્યારે મોસ્ટ ઓફ તૈયારી છે ને બધી થઈ ગઈ છે. ખાસ તો 90% જેવું કામકાજ બધું થઈ ગયું છે, 10% જેવું બાકી છે, જે કાલ લગભગ બપોર સુધીમાં થઈ જાય. અને 26 તારીખથી લઈ અને 29 તારીખ સુધી જે મેળો યોજાવાનો છે, બરાબર. તો એમાં 26 તારીખથી બપોર પછીના લગભગ મોસ્ટ ઓફ બધી તૈયારી થઈ જાય. તો ખાસ તમારે જો આવવાનો વિચાર હોય ને તો તમે 26 તારીખે આવી શકો છો. બાકી અત્યારે જો મોસ્ટ ઓફ તૈયારી થઈ ગઈ છે આ બધી. અને અહીંયા તમે જોશો તો આ ચકડોળ છે ને આ હોડી છે, આનું કામ બી છે ને લગભગ કાલે રાત્રે એમ કહેવાય કે 11થી 12 વાગે અમે રાત્રે હતા તો લગભગ 12 વાગ્યા સુધી તો એ લોકો કામ કરતા હતા. પછી જમ્યા અને પછી પાછું ચાલુ કર્યું. સવારના લગભગ 4, 4:30 થયા ને ત્યાં ઓલમોસ્ટ બધું કામ પતાવી દીધું હતું. બાકી અત્યારે તમે જુઓ તો મોસ્ટ ઓફ કામ થઈ ગયું છે, જોઈ શકો છો આ રીતના બધું છે ને એ ભરચક કામકાજ શરૂ છે, કારણ કે ભાઈ હવે ગણતરીની કલાક જ એમ કહેવાય કે બાકી રહી છે. ભાઈ એમાં એવું છે કે પહેલો પાર્ટ છે ને એ પૂરો કરો એટલે તુરંત જ તમને સેકન્ડ પાર્ટ, જેની અંદર પણ ઘણી બધી રાઈડ છે. આ રાઈડ જો, આ ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આને છે ને આપણી દેશી ભાષા મૂકી ખબર છે, છત્રી. જોકે અમે છત્રી કહીએ, તમે શું કહેતા હોય જરા કમેન્ટ કરજો. બાકી આનું ઓરિજિનલ નામ છે ને ઉપર જો લખ્યું ટોરા ટોરા. તો આ રીતના ટોરા ટોરા રાઈડ છે. અને પછી એની બાજુમાં અહીંયા મોટું ચકડોળ છે, જો જબરદસ્ત. અને અહીંયા બ્રેક ડાન્સ ફરીથી આવ્યો છે અને આનું ઓલમોસ્ટ કામ બધું છે ને ચાલુ છે. અત્યારે બધી લાઇટિંગ બાઇટિંગ લગાડે છે. અને આ ભાઈ જો મસ્ત મજાની લાઇટિંગ લગાડે છે અને જોરદાર ચકડોળ છે ભાઈ. અહીંયા બુકિંગ માટેનો ટિકિટ વિન્ડો છે અને ઉપર છે ને લાઇટ લગાડે છે મસ્ત મજાની. અને ભાઈ રાઈડ તો છે ને ભાઈ તમને અવનવી જોવા મળવાની છે. આ રાઈડ તમે જુઓ, આ રાઈડ છે ને એ ભાઈ નીચેથી ઉપર લઈ જાય, ઉપર ક્યાં છે ત્યાંથી નીચે લાવે, એ રીતના છે. આવી રાઈડ છે ને કાલ ચાલુ થવાની છે. તો કાલ માટે છે ને વિડીયોને લાઇક કરવાની છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. બાકી આ તમે જુઓ અત્યારે અહીંયા ટ્રેન છે, જે ટ્રેન હાલ જબરદસ્ત રીતે ગોઠવાઈ ગઈ છે અને એની અંદર ખાસ તો બે હોવાની છે ને મજા બહુ આવે. અને ડ્રેગન સુપર ફાસ્ટ ટ્રેન છે ભાઈ. અને અહીંયા એની ટિકિટ વિન્ડો છે, જો મસ્ત મજાનો. તો હાલો હવે આગળ જેટલી પણ રાઈડો છે ને એ બધી વન બાય વન જોવાની છે અને આગળનું પ્રદર્શનમાં કેટલી તૈયારી થઈ છે એ બધી જોવાની છે, કારણ કે લગભગ કાલથી તો ચાલુ થવું જ જોઈએ એમ. તો ભાઈ અત્યારે તમે મારી પાછળ જે આ રાઈડ જોવો છો ને એ રાઈડ છે ને તમારે પહેલાં કમેન્ટ કરવાનું છે કે ગયા વર્ષમાં એ રાઈડ હતી કે નહોતી, કેમ કે આ વર્ષે મેં ફર્સ્ટ ટાઈમ જોઈ છે. લગભગ હું 2 વર્ષથી અહીંયા આવું છું પણ આ રાઈડ છે ને મેં ક્યારેય જોઈ નથી. તો ફટાફટ તમારે કમેન્ટ કરવાની છે કે આ રાઈડ હતી કે નહોતી અને ફર્સ્ટ ટાઈમ જ આવી છે, તો તમારામાંથી કોણ કોણ આમાં બેસવાનું છે એ જરાક કમેન્ટ કરી નાખજો. અને રાઈડનું નામ ખબર હોય ને તો એ જરાક કમેન્ટ કરી નાખજો. ભાઈ અત્યારે છે ને મેળાની ડ્રોન ફૂટેજ લેવી અને ભાઈ મેળાની અંદર જબરદસ્ત મજા આવતી હોય ને તો એક જ રાઈડ છે, એ છે મોતનો કૂવો, જેની અંદર આપણે અત્યારે જઈએ છીએ. તો ખાસ તમને બતાવું તો જો હાલ આ રીતના ભાઈ મોતનો કૂવો છે, જો જોરદાર અને જબરદસ્ત ફોર વ્હીલ અંદર પડી છે. તો ભાઈ અત્યારે છે ને આ મોતનો કૂવો છે એની ઉપર આપણે આવી ગયા છીએ અને અહીંથી જે ભાઈ નજારો જોવા મળે છે મેળાનો, જો તમે નેક્સ્ટ લેવલ છે. અહીંયાથી તમે જુઓ તો ફર્સ્ટ ઓફ ઓલ ઓડી છે, પછી બ્રેક ડાન્સ છે, પછી ગ્રેન્જર છે, ચકડોળ બધા છે. જોઈ લો જબરદસ્ત આખો સ્ટેન્ડ, બધા ચકડોળ અને ફૂલ મોજ આવે ને એવો વ્યૂ અહીંથી આવે છે. અને ભાઈ અહીંયાથી છે ને તમારે જે દિવસે મેળો હોય એ દિવસે તમે આ વ્યૂ જોવા માણો ને તો ભાઈ ફૂલે ફૂલ મોજ આવી જાય, કારણ કે જ્યાં હોય ત્યાં પબ્લિક, પ્લસ ડીજે વાગતા હોય, પ્લસ બીજું કે જ્યાં હોય ત્યાં છે ને ભાઈ રાઈડું ચાલુ હોય, દેકારો થતો હોય, ફૂલ મોજ આવી જાય. અને આ જે મોતનો કૂવો છે એની અંદર તો ભાઈ ભયંકર મજા આવવાની છે. તો હવે બધી રાઈડોનો વિડીયો જે ચાલુ હોય એના માટે તમારે કાલે છે ને વિડીયો મારો જોવો પડશે, એના માટે સબસ્ક્રાઈબ કરવી પડશે, ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ભાઈ ઘણા લોકોની છે ને મારા ગયા વિડીયોમાં કમેન્ટ હતી કે ભાઈ પશુ પ્રદર્શન છે ને એ ક્યારથી શરૂ થવાનું છે, તો એ લોકોને જણાવી દઉં કે 26 તારીખથી લઈ અને 29 તારીખ સુધી જે પશુ પ્રદર્શન છે એ યોજાવાનું છે અને એની અંદર જે હરીફાઈ થવાની છે એ 26 તારીખથી શરૂ થઈ જાય. અને ઇનામની વાત કરી દઉં તો ચેમ્પિયન ઓફ the show એના 1 લાખ રૂપિયાનું ઇનામ છે. તો આ હરીફાઈ જોવા માટે છે ને તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે, કારણ કે આવતીકાલે એટલે કે 26 તારીખથી લઈ અને 29 તારીખ સુધી જેમ કે ખાસ છે ને એ હરીફાઈ યોજાવાની છે.